અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલ સામે લોકોનો જબરદસ્ત આક્રોશ જોવા મળી રહ્યો છે. આજે આખો દિવસ ખોખરાના લોકોએ ઉગ્ર વિરોધ સાથે દેખાવો કર્યા હતા. નિર્દોષ વિદ્યાર્થીની હત્યાના વિરોધમાં આક્રમક સ્વરૂપ અપનાવી પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે વિરોધ કરી વાલીઓ અને પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. દરમિયાન પોલીસે વાલીઓની પણ અટકાયત કરી હતી. ત્યારે વાલીઓએ આક્રોશ સાથે કહ્યું હતું કે શું અમે આતંકવાદી કે અમારી સાથે પણ પોલીસ આવું વર્તન કરે હે?
નથી. हम लोगों को यहाँ पे दबाने की कोशिश हो रही है, तानाशाही की जा रही है। हमें इस प्रकार डिटेन किया जा रहा है कि जैसे कि हम आतंकवादी है। ये पुलिस प्रशासन उस टाइम कहाँ गया था जब 10वीं क्लास के बच्चे का मर्डर हो गया था?
લઈ જવામાં આવી રહ્યા છે પોલીસ દ્વારા. કોઈ પણ પ્રકારની આ કોઈ આપની રીત છે આ રીતે અમને લઈ જવાની? અમે છોકરાના ન્યાય માટે આવ્યા હતા.